ઓમ શાંતિ. ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાના સ્વીટ બાપને યાદ કરો તો તમે સતો પ્રધાન દેવતા બની જશો. બધો આધાર યાદની યાત્રા પર છે. પ્રશ્ન છે, જેમ બાપની કશિશ બાળકોને થાય છે એમ કયા બાળકોની કશિશ બધાને થશે? ઉત્તર છે, જે ફૂલ બને છે. જેમ નાના બાળકો ફૂલ હોય છે, એમને વિકારોની ખબર જ નથી, તો તે બધાને કશિશ કરે છે ને, આકર્ષિત કરે છે ને. એમ તમે બાળકો પણ જ્યારે ફૂલ એટલે કે પવિત્ર બની જશો તો બધાને કશિશ થશે, આકર્ષણ થશે. તમારામાં વિકારોનો કોઈ પણ કાંટો નહીં હોવો જોઈએ. ઓમ શાંતિ. રૂહાની બાળકો જાણે છે કે આ પુરુષોત્તમ સંગમ યુગ છે. પોતાનું ભવિષ્યનો પુરુષોત્તમ મુખ જુઓ છો, પુરુષોત્તમ ચોલો જુઓ છો. હમ? બાબા કહે છે કે પોતાના ભવિષ્યનો પુરુષોત્તમ મુખડું, મોઢું દેખાય છે, ચહેરો દેખાય છે, પુરુષોત્તમ શરીર એ ચોલો દેખાય છે. ફીલ કરો છો કે અમે ફરી નવી દુનિયા સતયુગમાં આમની વંશાવલીમાં, લક્ષ્મીનારાયણની વંશાવલીમાં જઈશું, અર્થાત સુખધામમાં જઈશું અથવા પુરુષોત્તમ બનીશું. બેઠા બેઠા આ વિચાર આવે છે. સ્ટુડન્ટ જે ભણે છે તો જે દરજ્જો ભણે છે, જે પદ માટે ભણે છે તે જરૂર બુદ્ધિમાં હશે ને, હું બેરિસ્ટર કે ફલાણો બનીશ. એમ તમે પણ જ્યારે અહીંયા બેસો છો તો આ જાણો છો કે અમે વિષ્ણુ ડિનાઇસ્ટીમાં જઈશું. વિષ્ણુના બે રૂપ છે, લક્ષ્મી નારાયણ, દેવી દેવતા. તમારી બુદ્ધિ અત્યારે અલૌકિક છે. બીજા કોઈ મનુષ્યની બુદ્ધિમાં આ વાતો રમણ નથી કર-, નહીં કરતી હશે. તમારા બાળકોની બુદ્ધિમાં આ બધી વાતો છે. આ કોઈ કોમન સત્સંગ નથી. અહીંયા બેઠા છો, સમજો છો સત બાબા જેમને શિવ કહેવામાં આવે છે એમના સંગમાં બેઠા છીએ. શિવ બાબા જ રચતા છે. તે રચનાના આદિ મધ્ય અંતને જાણે છે. એમના સંગમાં બેઠા છીએ. શિવ બાબા જ રચતા છે, રચયિતા છે. તે જ રચનાના આદિ મધ્ય અંતને જાણે છે.
અને આ નોલેજ આપે છે. જેમ કે કાલની વાત સંભળાવે છે. અહીંયા બેઠા છો તો આ તો યાદ હશે ને કે અમે આવ્યા છીએ રિજ્યુનેટ થવા, અર્થાત આ શરીર બદલીને દેવતા શરીર લેવા. આત્મા કહે છે, અમારું આ તમો પ્રધાન જૂનું શરીર છે, આને બદલીને એવા લક્ષ્મી નારાયણ બનવાનું છે. એમ ઓબ્જેક્ટ, લક્ષ્ય અને ઉદ્દેશ્ય કેટલું શ્રેષ્ઠ છે. ભણાવવાવાળા ટીચર જરૂર ભણવાવાળા સ્ટુડન્ટથી હોશિયાર હશે ને? ભણાવે છે, સારા કર્મ શીખવાડે છે તો જરૂર ઊંચ હશે ને? તમે જાણો છો અમને સૌથી ઊંચેથી ઊંચા ભગવાન ભણાવે છે. અમને ભણાવવાવાળા કોણ? ભવિષ્યમાં અમે સો દેવી દેવતા બનીશું. અમે જે ભણીએ છીએ સો ભવિષ્ય નવી દુનિયાના માટે. બીજા કોઈને નવી દુનિયાની ખબર પણ નથી. તમારી બુદ્ધિમાં અત્યારે આવે છે કે આ લક્ષ્મી નારાયણ નવી દુનિયાના માલિક હતા, તો જરૂર પછી રિપીટ થશે. તો બાપ સમજાવે છે, તમને ભણાવીને મનુષ્યથી દેવતા બનાવું છું. દેવતાઓમાં પણ જરૂર નંબરવાર હશે. દેવી રાજધાની હોય છે ને? તમારો આખો દિવસ આ વિચાર ચાલતો હશે કે અમે આત્મા છીએ. અમારી આત્મા જે ખૂબ પતિત હતી તે હવે પાવન બનવાના માટે પાવન બાપને યાદ કરે છે. યાદનો અર્થ પણ સમજવાનો છે. આત્મા યાદ કરે છે પોતાના સ્વીટ બાપને, મીઠા બાપને. બાપ પોતે કહે છે, બાળકો, મને યાદ કરવાથી તમે સતો પ્રધાન દેવતા બની જશો. બધો મદાર, બધો આધાર યાદની યાત્રા પર છે. બાપ જરૂર પૂછશે ને, બાળકો કેટલો સમય યાદ કરો છો? યાદ કરવામાં જ માયાની લડાઈ થાય છે. તમે પોતે સમજો છો આ યાત્રા નથી, પરંતુ જેમ કે લડાઈ છે. આમાં વિઘ્ન ખૂબ પડે છે. યાદની યાત્રામાં રહેવામાં જ માયા વિઘ્ન નાખે છે, અર્થાત યાદ ભૂલાવી દે છે. કહે પણ છે, બાબા અમને તમારી યાદમાં રહેવામાં માયાના તોફાન ખૂબ લાગે છે. નંબરવાર તોફાન છે, નંબર વન તોફાન છે એ છે દેહ અભિમાનનું. પછી છે કામ, ક્રોધ, લોભ, મોહ. આજે કામનું તુફાન, કાલે ક્રોધનું તુફાન, લોભનું તુફાન આવ્યું. આજે અમારી અવસ્થા સારી રહી, કોઈ પણ તોફાન નહીં આવ્યું. યાદની યાત્રામાં આખો દિવસ રહ્યા, ખૂબ ખુશી હતી.
બાબાને ખૂબ યાદ કર્યા. યાદમાં પ્રેમના આંસુ વહેતા રહે છે. બાપની યાદમાં રહેવાથી તમે મીઠા બની જશો. તમે બાળકો આ પણ સમજો છો કે અમે માયાથી હાર ખાતા ખાતા ક્યાં સુધી આવીને પહોંચ્યા છીએ. બાળકો હિસાબ કાઢે છે ને, કલ્પમાં કેટલા મહિના કેટલા દિવસ છે, બુદ્ધિમાં આવે છે ને? જો કોઈ કહે કે લાખો વર્ષ આયુ છે તો પછી કોઈ હિસાબ થોડી કરી શકે. બાપ સમજાવે છે આ સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે. આ આ આખા ચક્રમાં અમે કેટલા જન્મ લઈએ છીએ, કેવી રાજધાનીમાં જઈએ છીએ, આ તો જાણો છો ને? આ બિલકુલ નવી વાતો, નવી નોલેજ છે નવી દુનિયાના માટે. નવી દુનિયા સ્વર્ગને કહેવામાં આવે છે. તમે કહેશો અમે અત્યારે મનુષ્ય છીએ, દેવતા બની રહ્યા છીએ. દેવતા પદ છે ઊંચું. તમે બાળકો જાણો છો અમે સૌથી ન્યારી નોલેજ લઈ રહ્યા છીએ. અમને ભણાવવાવાળા બિલકુલ ન્યારા વિચિત્ર છે. એને આ સાકાર ચિત્ર નથી, તે છે જ નિરાકાર. તો ડ્રામામાં જુઓ કેવો સારો પાર્ટ રાખેલો છે. બાપ ભણાવે કેવી રીતે? તો ખુદ બતાવે છે કે હું ફલાણા તનમાં આવું છું, કયા તનમાં આવું છું તે પણ બતાવે છે. મનુષ્ય મૂંઝાય છે, શું એક જ તનમાં આવશે? પરંતુ આ તો ડ્રામા છે ને, આમાં ચેન્જ થઈ નથી શકતું. આ વાતો તમે જ સાંભળો છો અને ધારણ કરો છો અને સંભળાવો છો. કેવી રીતે અમને શિવ બાબા ભણાવે છે, અમે પછી બીજી આત્માઓને ભણાવીએ છીએ. ભણે આત્મા છે, આત્મા જ શીખે અને શીખવાડે છે. આત્મા મોસ્ટ વેલ્યુબલ છે, ખૂબ જ કિંમતી છે. આત્મા વિનાશી અમર છે, માત્ર શરીર ખતમ થાય છે. અમે આત્માઓ પોતાના પરમપિતા પરમાત્માથી નોલેજ લઈ રહી છીએ. રચયિતા અને રચનાના આદિ મધ્ય અંત ચોર્યાસી જન્મોની નોલેજ લઈ રહ્યા છીએ. નોલેજ કોણ લે છે? આત્મા. આત્મા અવિનાશી છે. મોહ પણ રાખવો જોઈએ અવિનાશી વસ્તુમાં, નહીં કે વિનાશી વસ્તુમાં. આટલો સમય તમે વિનાશી શરીરમાં મોહ રાખતા આવ્યા છો. અત્યારે સમજો છો અમે આત્મા છીએ, શરીરનું ભાન છોડવાનું છે. કોઈ કોઈ બાળકો લખે પણ છે, મને આત્માએ મેં આત્માએ આ કામ કર્યું, મન મેં આત્માએ આજે આ ભાષણ કર્યું.
બાબા કહે છે, મેં આત્માએ આજે ખૂબ બાબાને યાદ કર્યા. આ છે સુપ્રીમ આત્મા, પરમ આત્મા, નોલેજફુલ. તમને બાળકોને કેટલી નોલેજ આપે છે. મૂળ વતન, સૂક્ષ્મ વતનને તમે જાણો છો. મનુષ્યની બુદ્ધિમાં તો કંઈ પણ નથી. તમારી બુદ્ધિમાં છે રચયિતા કોણ છે? આ મનુષ્ય સૃષ્ટિના ક્રિએટર ગાવામાં આવે છે તો જરૂર કર્તવ્યમાં આવે છે. તમે જાણો છો બીજા કોઈ મનુષ્ય નથી જેમને આત્મા અને પરમાત્મા બાપ યાદ હોય. બાપ જ નોલેજ આપે છે કે પોતાને આત્મા સમજો. તમે પોતાના શરીર પોતાને શરીર સમજી ઉલટા લટકી ગયા છો. આત્મા સતચિત આનંદ સ્વરૂપ છે. આત્માની સૌથી વધારે મહિમા છે. એક બાપને આત્માની એક બાપના આત્માની મહિમા કેટલી છે? તે દુઃખ હર્તા સુખ કરતા છે. મચ્છર વગેરેની તો મહિમા નહીં કરશે કે તે દુઃખ હર્તા સુખ કરતા છે, જ્ઞાનના સાગર છે? નહીં, આ તો બાપની મહિમા છે. તમે પણ દરેક ખુદ દુઃખ હર્તા સુખ કરતા છો, કારણ કે તે બાપના બાળકો છો ને, જે બધાના દુઃખ હરીને અને સુખ આપે છે, એ પણ અડધા કલ્પના માટે. આ નોલેજ બીજા કોઈમાં છે નહીં. નોલેજફુલ એક જ બાપ છે. અમારામાં નો નોલેજ, કોઈ પણ જ્ઞાન નથી. એક બાપને જ નથી જાણતા તો બાકી પછી શું નોલેજ હશે? અત્યારે તમે ફીલ કરો છો, મહેસૂસ કરો છો કે અમે પહેલા નોલેજ લેતા હતા, કંઈ પણ જાણતા નહીં હતા. બેબીમાં નોલેજ નથી હોતી ને, નાના બાળકમાં થોડી જ્ઞાન હોય છે અને કોઈ અવગુણ પણ નથી હોતું, એટલે એને મહાત્મા કહેવામાં આવે છે, કારણ કે પવિત્ર છે. નાના બાળકો મહાત્માથી પણ ઉચ્ચ છે, પવિત્ર છે. જેટલું નાનું બાળક એટલું નંબર વન ફૂલ. બિલકુલ જ જેમ કે કર્માતીત અવસ્થા છે. કર્મ વિકર્મને કંઈ નથી જાણતા, માત્ર પોતાને જ જાણે છે. તે ફૂલ છે એટલે બધાને કશિશ કરે છે, આકર્ષિત કરે છે, જેમ અત્યારે બાબા કશિશ કરે છે. બાપ આવ્યા જ છે તમને બધાને ફૂલ બનાવવા. તમારામાં ઘણા ખૂબ ખરાબ કાંટા પણ છે. પાંચ વિકાર રૂપી કાંટા છે ને? આ સમયે તમને ફૂલ અને કાંટાનું જ્ઞાન છે. કાંટાના જંગલ પણ હોય છે. બબૂલનો કાંટો સૌથી મોટો હોય છે. એ કાંટાથી ખૂબ વસ્તુઓ બને છે. તુલના કરવામાં આવે છે મનુષ્યોની. બાપ સમજાવે છે આ સમયે ખૂબ દુઃખ દેવાવાળા મનુષ્ય કાંટા છે, એટલે આને દુઃખની દુનિયા કહેવામાં આવે છે. કહે પણ છે બાપ સુખદાતા છે અને માયા રાવણ દુઃખદાતા છે. પછી સતયુગમાં માયા નહીં હશે તો આ કંઈ પણ વાતો નહીં હશે. ડ્રામામાં એક પાર્ટ બે વાર નથી થઈ શકતો. બુદ્ધિમાં છે આખી દુનિયામાં જે પાર્ટ ભજવાય છે તે બધો નવો. તમે વિચાર કરો, સતયુગથી લઈને અહીંયા સુધીના દિવસ જ બદલાઈ જાય છે, એક્ટિવિટી બદલાઈ જાય છે. પાંચ હજાર વર્ષની પૂરી એક્ટિવિટીનો રેકોર્ડ, પૂરા પાર્ટનો રેકોર્ડ આત્મામાં ભરાયેલો છે, તે બદલાઈ નથી શકતો. દરેક આત્મામાં પોતાનો પાર્ટ ભરાયેલો છે. આ એક વાત પણ કોઈ સમજી નથી શકતા. અત્યારે આદિ મધ્ય અંતને તમે જાણો છો. આ સ્કૂલ છે ને, સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણવાનું છે અને પછી બાપને યાદ કરી પવિત્ર બનવાનું ભણતર છે. આના પહેલા જાણતા હતા શું કે અમારે આ બનવાનું છે? બાપ કેટલું ક્લિયર કરી સમજાવે છે. તમે પહેલા નંબરમાં આ હતા, પછી તમે નીચે ઉતરતા ઉતરતા અત્યારે શું બની ગયા છો? દુનિયાને તો જુઓ શું બની ગઈ છે. કેટલા અનેક મનુષ્ય છે. આ લક્ષ્મી નારાયણની રાજધાનીનો વિચાર કરો, શું હશે? આ જ્યાં રહેતા હશે કેવા હીરા ઝવેરાતના મહેલ હશે? બુદ્ધિમાં આવે છે અત્યારે અમે સ્વર્ગવાસી બની રહ્યા છીએ, ત્યાં અમે પોતાના મકાન વગેરે બનાવીશું. એવું નહીં કે નીચેથી દ્વારિકા નીકળી આવશે, જેમ શાસ્ત્રોમાં બતાવ્યું છે. શાસ્ત્ર નામ જ ચાલી આવે છે, બીજા બીજું તો કોઈ નામ રાખી નથી શકતા. અને પુસ્તક હોય છે ભણવાની, બીજા નોવેલ્સ વગેરે હોય છે. બાકી આને પુસ્તક અથવા શાસ્ત્ર કહે છે. તે છે ભણવાના પુસ્તકો. શાસ્ત્ર ભણવાવાળાને ભક્ત કહેવામાં આવે છે. જે શાસ્ત્ર વાંચે છે, ભણે છે, એ ભક્ત હોય છે. ભક્તિ અને જ્ઞાન બે વસ્તુ હોય છે. આ અત્યારે વૈરાગ કોનો? ભક્તિનો કે જ્ઞાનનો? જરૂર કહેશે ભક્તિનો. અત્યારે તમને જ્ઞાન મળી રહ્યું છે, જેનાથી તમે એટલા ઉચ્ચ બનો છો. હવે બાપ તમને સુખદાયી બનાવે છે. સુખધામને જ સ્વર્ગ કહેવામાં આવે છે. સુખધામમાં તમે ચાલવા વાળા છો તો તમને તમને જ ભણાવે છે. આ જ્ઞાન પણ તમારી આત્મા લે છે. આત્માનો કોઈ ધર્મ નથી, તે તો આત્મા છે. પછી આત્મા જ્યારે શરીરમાં આવે છે તો શરીરનો ધર્મ અલગ હોય છે. આત્માનો ધર્મ શું છે? એક તો આત્મા બિંદુ જેવી છે અને શાંત સ્વરૂપ છે. શાંતિધામ મુક્તિધામમાં રહે છે. અત્યારે બાપ સમજાવે છે, બધા બાળકોનો હક છે, અધિકાર છે. ઘણા બાળકો છે જે બીજા બીજા ધર્મોમાં કન્વર્ટ થઈ ગયા છે, તે પછી નીકળીને પોતાના અસલી ધર્મમાં આવી જશે. જે દેવી દેવતા ધર્મ છોડી બીજા ધર્મમાં ગયા છે તે બધા પાંદડાઓ પાછા આવી જશે પોતાની જગ્યા પર, ફરીને પાછા આવશે. આ બધી વાતોને બીજા કોઈ સમજી નહીં શકશે. પહેલા પહેલા તો બાપનો પરિચય આપવાનો છે. આમાં જ બધા મૂંઝાયેલા છે. તમે બાળકો જાણો છો અત્યારે અમને કોણ ભણાવે છે? બાપ ભણાવે છે. શ્રી કૃષ્ણ તો દેહધારી છે. આને એટલે કે બ્રહ્માને દાદા કહેશે. બધા ભાઈ ભાઈ છે ને. પછી છે પદની ઉપર, જેનું જેવું પદ. આ ભાઈનું શરીર છે, આ બહેનનું શરીર છે, આ પણ અત્યારે તમે જાણો છો. આત્મા તો એક નાનકડો સ્ટાર છે, તારો છે. આટલી બધી નોલેજ નાનકડા તારામાં છે, સ્ટારમાં છે. તારો શરીરની સિવાય વાત પણ નથી કરી શકતો. આત્મા સિતારો એક શરીર વગર બોલી નથી શકતો, વાત નથી કરી શકતો. આ સિતારાનો પાર્ટ ભજવવા માટે અંગ પણ જોઈએ ને, શરીર પણ જોઈએ.
સિતારાની દુનિયા જ અલગ છે, એ તારાઓની દુનિયા અલગ છે. પછી અહીંયા આત્મા શરીર ધારણ કરે છે, તે છે આત્માઓનું ઘર. આત્મા નાનકડી બિંદી છે, શરીર મોટી વસ્તુ છે, તો એને કેટલા યાદ કરે છે? અત્યારે તમારે યાદ કરવાનું છે એક પરમ પિતા પરમાત્માને. તે સત્ય છે, જ્યારે કે આત્માઓ અને પરમાત્માનો મેળો થાય છે. ગાયન પણ છે, આત્માઓ પરમાત્મા અલગ રહ્યા રહે બહુકાલ. અમે બાબાથી અલગ થયા છીએ ને? યાદ આવે છે કેટલો સમય અલગ થયા છીએ. બાપ જે કલ્પ કલ્પ સંભળાવતા આવ્યા છે તે આવીને સંભળાવે છે. આમાં જરાય પણ ફરક નથી થઈ શકતો. સેકન્ડ બાય સેકન્ડ જે એક્ટ ચાલે છે તે નવી એક સેકન્ડ પાસ થાય છે, એક મિનિટ પાસ થાય છે, એને જેમ કે છોડતા જઈએ છીએ, એ પાસ થઈ તો એ આપણાથી છૂટી ગઈ. પૂરો પાંચ હજાર વર્ષ થશે, એક નંબરથી શરૂ થશે. બાબા કહે છે પાસ થતું જાય છે, કહે છે ને આટલા વર્ષ, આટલા દિવસ, મિનિટ, આટલા સેકન્ડ પાસ કરીને આવ્યા છીએ. એવું પૂરું પાંચ હજાર વર્ષ થશે, પછી એક નંબરથી શરૂ થશે. એક્યુરેટ હિસાબ છે ને, મિનિટ સેકન્ડ બધું નોટ કરે છે. બાબા કહે છે અત્યારે તમને કોઈ પૂછે આમણે ક્યારે જન્મ લીધો હતો, તમે ગણતરી કરીને બતાવો છો શ્રી કૃષ્ણનો પહેલો નંબરમાં જન્મ લીધો છે. શિવની તો મિનિટ સેકન્ડ કંઈ પણ નથી કાઢી શકતા. કૃષ્ણની તિથિ તારીખ પૂરું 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 લખેલું છે. મનુષ્યોની ઘડિયાળમાં ફરક પડી શકે છે મિનિટ સેકન્ડનો. શિવ બાબાના અવતરણમાં તો બિલકુલ ફરક નથી પડી શકતો. ખબર પણ નથી પડતી કે ક્યારે આવ્યા. એવું પણ નથી સાક્ષાત્કાર થયો ત્યારે આવ્યા, નહીં, અંદાજથી કહી દે છે. બાકી એવું નહીં એ સમયે પ્રવેશ થયો, સાક્ષાત્કાર થયો કે અમે ફલાણા બનીશું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સુખધામમાં ચાલવાના માટે સુખદાયી બનવાનું છે. બધાના દુઃખ હરીને સુખ આપવાનું છે. ક્યારેય પણ દુઃખદાયી કાંટો નથી બનવાનું. બીજું, આ અવિનાશી શરીરમાં આત્મા જ મોસ્ટ વેલ્યુબલ છે, તે જ અમર અવિનાશી છે, એટલે અવિનાશી વસ્તુથી પ્યાર રાખવાનો છે. દેહનું ભાન મિટાવી દેવાનું છે.
આજનું વરદાન, પોતાના અનાદિ આદિ સ્વરૂપની સ્મૃતિથી નિર્બંધન બનવા અને બનાવવા વાળા મરજીવા ભવ. જેમ બાપ લોન લે છે, બંધનમાં નથી આવતા, એમ તમે મરજીવા જન્મવાળા બાળકો શરીરના સંસ્કારોના સ્વભાવના બંધનોથી મુક્ત બનો. જ્યારે ઈચ્છો, જેવી રીતે ઈચ્છો તેમ સંસ્કાર પોતાના બનાવી લો. જેમ બાપ નિર્બંધન છે એવા નિર્બંધન બનો. મૂળ વતનની સ્થિતિમાં સ્થિત થઈ પછી નીચે આવો. પોતાના અનાદિ આદિ સ્વરૂપની સ્મૃતિમાં રહો. અવતરિત થયેલી આત્મા સમજીને કર્મ કરો તો બીજાને પણ બીજા પણ તમને ફોલો કરશે. આજનું સ્લોગન છે, યાદની વૃત્તિથી વાયુમંડળને પાવરફુલ બનાવવું આ મનસા સેવા છે. આજના વ્યક્તિશારા, આ અવ્યક્તિ મહિનામાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. જ્યાં સુધી કોઈ પણ પ્રકારનો લગાવ છે, ચાહે તે સંકલ્પના રૂપમાં હોય, ચાહે સંબંધના રૂપમાં, ચાહે સંપર્કના રૂપમાં, ચાહે પોતાની કોઈ વિશેષતાની તરફ હોય, કોઈ પણ લગાવ બંધન યુક્ત કરી દેશે, બંધનમાં લાવી દેશે. તે લગાવ અશરીરી બનવા નહીં દેશે અને તે વિશ્વ કલ્યાણકારી પણ બનાવી નહીં શકશે. એટલે પહેલા સ્વયં લગાવ મુક્ત બનો, ત્યારે વિશ્વને લગાવ મુક્ત કે જીવન મુક્તનો વારસો અપાવી શકશો. ઓમ શાંતિ.